ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થતાં વડોદરા મેયર, ભાજપા પ્રમુખ સહિતની ટીમ દ્વારા પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરી અને મોઢું મીઠું કરાવી આવકારવામાં આવ્યા હતા. આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો છે. આ પરીક્ષામાં એસએસસી બોર્ડમાં કુલ સુડતાલીસ હજાર ત્રણસો બાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જ્યારે એચએસસી બોર્ડના કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહ મળી અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપે તેના માટે વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરી છે. વડોદરામાં એચએસસી અને એસએસસી બોર્ડમાં કુલ એકસો છપ્પન કેન્દ્ર પર પરીક્ષા લેવાઈ રહી છે, જે તમામ કેન્દ્ર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત, સીસીટીવી કેમેરા ઉપરાંત વિવિધ સ્કોડ દ્વારા બાજ નજર રાખવામાં આવનાર છે. આજે વડોદરાના મેયર પિંકીબેન સોની, શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતમાં અગ્રણીઓ દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓને આવકારી શુભેચ્છા આપવામાં આવી હતી અને કુમકુમ તિલક કરી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. સાથે સાથે વાલીઓને ધોરણ દસ અને બારની પછીના કરિયર અંગેની જાણકારી આપતી પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
તૈયાર શું વિચાર આવે છે આજે?
બસ, બહુ સારી છે. કઈ નહીં, બસ પેપર કેવું હશે, ઇઝી હશે કે કોન્ફિડન્ટ છે. બાયોલોજી લેવાનું, સાયન્સમાં ડૉક્ટર.
સારી છે અને સારી તૈયારી કરી હતી અને આજે સારો અનુભવ થશે. પહેલી વાર બોર્ડની એક્ઝામ આપીએ છે, તેથી સવાર માઇન્ડમાં થોડી વાર ગભરામણ તો લાગી, પછી મમ્મી પપ્પાએ થોડું મતલબ આશીર્વાદ આપ્યા અને કીધું કે એમ કોઈ બીવાનું ના હોય, સ્કૂલની એક્ઝામ જેવી જ આ એક્ઝામ હોય છે ને કંઈ એવું હાર્ડ નથી પૂછાતું ને ઇઝી જ હોય છે. ફ્યુચરમાં તો એમ કોઈ પણ લાઈન બનાવવા માગું છું, બટ આગળ જઈને મામલતદાર કાં તો યુપીએસસીની પરીક્ષા આપવાનો ડ્રીમ છે. આ રીતે સારી રીતે સ્વાગત સ્વાગત થયું છે અને ઘરેથી પણ સારી રીતે મોકલ્યા હતા, મતલબ શીરો ખવડાવીને, મતલબ બધું આશીર્વાદ આપીને.
સારા.
બોર્ડની એક્ઝામ GUJARAT રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક્ઝામ લેવામાં આવે છે, જે બાળકના ભવિષ્યના નિર્માણ માટે અને આગળ એને પોતાની કારકિર્દીમાં સફળતાના આસમાનને અડકવા માટે આ આ એક્ઝામ ખૂબ મહત્ત્વની હોય છે. ત્યારે ચોક્કસ પરિવાર માટે પણ બોર્ડની એક્ઝામ હોય એવી એવો માહોલ થતો હોય છે. ત્યારે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે જીબી સ્કૂલ ખાતે બાળકોને આવકારવાનો તથા એમની હિંમત વધારવાનો, કારણ કે દરેક બાળક પોતાની રીતે ખૂબ સુંદર રીતે અભ્યાસ કરી અને પ્રિપેર થતા હોય છે, પરંતુ પરીક્ષાના સમયે જ્યારે આવી રીતે શહેરના શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા એમને કુમકુમ તિલક કરીને, ફૂલ આપીને જ્યારે એમને એમનો આત્મવિશ્વાસ વધે છે, આવી રીતે જ્યારે એમનું અભિવાદન કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક એમને પરીક્ષા આપવા માટે, કારણ કે જિંદગીમાં સૌ પ્રથમ વખત જ્યારે પોતાની સ્કૂલની બહાર જઈ અને એક્ઝામ આપવાની છે, ત્યારે આ મોરલ સપોર્ટ પણ ખૂબ કામ લાગતો હોય છે. અને ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા દર વર્ષે અલગ અલગ સ્કૂલોમાં જ્યાં બોર્ડના કેન્દ્રો હોય છે પરીક્ષાના, ત્યાં જઈ અને બાળકને આવી રીતે અભિવાદનનો કાર્યક્રમ અમે વર્ષોથી કરતા આવતા હોય છે. સાથે સાથે અહીં ઉપસ્થિત વાલીઓ જે બાળકને મૂકવા આવ્યા હોય છે એમના માટે વડોદરા મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટી દ્વારા કારકિર્દી વિશેષાંક, એટલે કે ધોરણ દસ પછી શું, ધોરણ બાર પછી શું, બાળકના રસના કયા વિષયો છે અને એના સંદર્ભમાં એને ભવિષ્યમાં કારકિર્દી બનાવવા માટે કઈ લાઈન લેવી જોઈએ, માર્ગદર્શન આપતી પત્રિકાનું પણ અમારા દ્વારા વિતરણ કરવામાં આવે છે. જેમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, કોર્પોરેટર સ્ત્રીઓ, આ વોર્ડના પ્રમુખ અને સંગઠનના સૌ સાથે મળી અને બાળકોનું અભિવાદન કરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.